તો કાલ મિત્રો ભુવાજીનું શેર તમને શેટરથી બતાડ્યો, તો આજ જુઓ નજીક આવી ગયો છું. તો જય માતા મિત્રો, સ્વાગત છે આજના એક નવા વ્લોગની અંદર. તો આપણે કાલે જે બતાવ્યું હતું કાલના વ્લોગમાં એ જગ્યાએ જવાનું છે, તો ફરી તમને બતાવીશું. તો સુધી જોડાયેલા રહેજો અમારા વ્લોગની અંદર. જોઈ લો, અમે નીકળી ગયા છીએ ગેસ, ત્યાં જઈ અને મળીએ પછી. તો જય માતાજી મિત્રો, ફાઇનલી અમે પોકવા આવી ગયા છીએ આપણા. તો કાલના વ્લોગમાં આપણે જણાવ્યું હતું એ ખેતરમાં જવાનું હોય આપણે. તો જોઈ લો, અમે ફાઇનલી પોકવા આવી ગયા છીએ આપણે. તમે જોઈ શકો છો, અત્યારે આપણે માલ બધું લઈને નીકળ જવાનું છે. જે કાલના બ્લોગમાં જણાવ્યું તો આપણે પેલું ખેતર જોવા જતા એ એમાં જઈ અને મળીએ. ત્યાં સુધી બન્યા રહેજો મારા બ્લોગની અંદર. ગેસ, ભુવાજીના ફાર્મ હાઉસ ઉપર જવાનો રસ્તો જોઈ લો, કેટલો સુપર લાગે. તો મળીએ ગાઈસ. તો જઈએ. તો ગાઈસ, અહીંયાથી આપણા ગાયન પાણી પાવા માટે ખોલવાનું છે. જોઈ લો, ગાય બાબત ચરે ગાઈસ. અને આ રીતે પાણી આપણે જવા દેવાનું છે આપણા ખેતર મકા ગાય પાવાની છે. પાવાની ગાઈસ, ગાય હોય કેમ બધી પડી છે. બોલાવું ગાઈસ, પણ ગાય ચરવામાં પડી. ગાય કેમ પડી રહેશે ગાઈસ, પાણી આવવા હોય તો. ગાઈસ, ગાય પાણી પીવા આવી ગઈ છે, જોઈ લો તમે.
ઓ ગાઈસ, ગાય પાણી પીવા આવી રહી છે. ઓ ઓ ગાઈસ, ગાય પાણી પી રહી છે. તો ફાઇનલી ગાઈસ, આરી ખેતર જોવા આવી ગયા આપણે, જોઈ લો. અરે ક્ષેત્રમાં કાલ ગાયો આબા જવાનું થા લગભગ. અરે ભૂક્કો પડે છે ગવાનો ગાઈસ. ભાઈ જોઈ શકો છો લોકેશન. હાલ અરે ખેતરમાં ગાઈસ આવવાનું થા. હજી બીજું પણ ખેતર જોવા જવાનું છે, તમને બતાવી દઉં ગાઈસ કયા ખેતરમાં જવાનું છે. મળીએ એ કઈ. અને ગાઈસ, બીજું ખેતર આવી રહ્યું છે, જોઈ લો. અહીંયા પણ દૂધનો ઢગલો પડ્યો ગાઈસ. હારું ખેતર છે ગાઈસ. ચોફેરથી પાછળ ઢગલો પડ્યો ગાઈસ. એમાં આગળ જોઈએ આવું છે ગાઈસ કંઈક. તો કાલ અહીંયા આપણે ગાઈસ. તો કાલ મિત્રો ભુવાજીનું શેર તમને શેટરથી બતાડ્યો, તો આજ જુઓ નજીક આવી ગયો છું. જુઓ કેવો મસ્ત બનાવે છે ગાઈસ ભુવાજી શેર. મજબૂત લોકેશન લાગે ગાઈસ. જુઓ હોમો ભુવાજીનું ટ્રેક્ટર છે. અત્યારે લેવલ કોમ ચાલુ હો ગાઈસ, જોઈ લ્યો. કાલ તમને શેટાઈ બતાવ્યો તો ગાઈસ, આજ અંદરથી જોઈ લ્યો કેવો મસ્ત લાગે છે. નળિયાનો બનાવેલો છે ગાઈસ, જોઈ લ્યો. એટલે એ મોડી ત્યાં બધા ઊંધી છે ગાઈસ. એટલે ઓમ આ લોકેશન બહુ મજબૂત છે ગાઈસ. તો કોમેન્ટમાં જરૂર જણાવજો કેવું લાગ્યું લોકેશન. જોઈ લ્યો, આ બંગલાનું કોમ છે. આપણો ત્રીજો બ્લોગ છે હોય, જોઈ શકો છો. ફરી મળશું ગાઈસ પછી નવા લોક સાથે, ત્યાં સુધી જોઈ લ્યો. બહારથી કોક આવું લાગે છે, અંદરથી પણ બતાવી દીધો તમને. અરે છે બંગલો ગાઈસ, જોઈ લ્યો. અરે શેર કમ્પ્લીટ મજબૂત લાગે છે ગાઈસ. કેવું લાગ્યું?
તો જય માતાજી મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ ઘેર. તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. હવે મળશું એક ફરી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ એક નવા વ્લોગ સાથે અને એક નવા લોકેશન સાથે, ત્યાં સુધી જય માતા.